અભ્યાસનો પ્રારંભ ક્યારથી થાય? યજ્ઞોપવિત સંસ્કાર વિધિ થઈ જાય એટલે તરત પછી ગુરુ ગૃહ અભ્યાસ કરવા માટે જવું પડે. અને આપણી આ ભારતીય પ્રથા હતી, આપણી ભારતીય પરંપરા હતી. અને આ આ પરંપરા જ્યાં સુધી હતી ને, આ પ્રથા હતી ત્યાં સુધી ભારત વિશ્વગુરુ હતું. ભારતની મહાભારત અને એના અંડરમાં આખું વિશ્વ, મહાસત્તા ભારત હતી. પણ જ્યાં સુધી આ પરંપરા હતી. પણ આ બધું જતું રહ્યું, રજવાડા જતા રહ્યા, લોકશાહી આવી, બધું નષ્ટ થયું. અને જ્યારથી આ કોન્વેન્ટ સ્કૂલ આવી છે ત્યારથી આ બધા દૂષણો શિક્ષણ જગતની અંદર આવ્યા છે. હું તો ઘણી વખત કહ્યા કરું, છ કલાકની શિક્ષણ પ્રથા આપણા ભારત વર્ષમાં હોય જ નહીં. આ બગાડ ત્યાંથી આવ્યો છે બધો. દેખો, ગુરુદેવના આશ્રમમાં જવું પડે અભ્યાસ કરવા, પણ સંપૂર્ણ અભ્યાસ ત્યાં જ રહેવું પડે. જ્યાં સુધી અભ્યાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ગુરુજીના સાનિધ્યમાં રહેવું પડે. અને આવું એ જીવન જો બાળકો જીવે એટલે એનામાં શિસ્તતા આવે, પેલા એમની અંદર એ વિવેક આવે, એમની અંદર સત્સંગ આવે, એમની અંદર એ જ્ઞાન આવે, એમની અંદર એ દીર્ઘદ્રષ્ટા આવે. પણ છ કલાક ભણીને છોકરા ઘરે આવે એટલે શું થાય? અનબેલેન્સ. અને અમારું આમ બી અમે ગુરુકુળ બનાવીએ છીએ અમે, અને મેં તો બધાને દર બધા માટે દરવાજા ખોલી નાખ્યા છે. બ્રાહ્મણો જ્યારે ગુરુકુળ બનાવે એટલે ગુરુકુળ શબ્દ આવે એટલે બધાને એમ થાય કે બ્રાહ્મણો માટે હશે, એવું નથી. મેં બધા માટે, કારણ કે શિક્ષણ, યોગ્ય શિક્ષણની જરૂરિયાત બધાને છે, નહીં કે માત્ર માત્ર બ્રાહ્મણોને. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ચારે ચાર વર્ણ માટે દરવાજા ખોલ્યા. હા, ભગવાન વ્યાસ આજ્ઞાથી માત્ર ને માત્ર વેદનો અધિકાર બ્રાહ્મણો પાસે છે, પણ એ સિવાય અન્ય વર્ણ એ પુરાણ એ ભણી શકે, ઉપપુરાણ ભણી શકે, દર્શન ભણી શકે, સ્મૃતિ ભણી શકે, ઉપનિષદ ભણી શકે. આ જરૂરી છે. અને અત્યારના યુગમાં જે જરૂરિયાત છે અને અત્યારના યુગની જે માંગ છે એ માંગ પ્રમાણે ગુરુકુળની વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ આવનારા સમયમાં. અને આખો એક ડાયોગ્રામ બનાવ્યો, સવારના એ ત્રણ વાગ્યાથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધીનો ક્રમ છે.
અને મૂળ ક્રમ આ છે. અને અગિયાર વર્ષ ની શિક્ષણ વ્યવસ્થા, છઠ્ઠા ધોરણથી મંગલ પ્રવેશ, કારણ કે યજ્ઞોપવિત થાય. પાંચ પાંચમું વર્ષ જ્યારે બાળકને પૂર્ણ થાય ત્યારે યજ્ઞોપવિત સંસ્કાર વિધિ કરવી જોઈએ, આ નિયમ છે. અને જ્યારે પાંચ વર્ષ પૂર્ણ થાય, યજ્ઞોપવિત સંસ્કાર થઈ જાય એટલે પછી અભ્યાસ કરવા માટે છઠ્ઠા ધોરણથી મંગલ પ્રવેશ, છઠ્ઠા ધોરણથી સ્નાતક સુધી, એટલે અગિયાર વર્ષનો પૂર્ણ અભ્યાસક્રમ થયો. અને અમારું તો સપનું છે કે ભારતનું એવું પહેલું ગુરુકુળ બનાવવા જઈ રહ્યા છે જેમાં દીકરાઓ નહીં પણ દીકરીઓ પણ હશે સાહેબ. કારણ કે હવેનો સમય એ પરિપક્વ થઈ ગયો છે. દીકરાની તો બધી જરૂર છે, એના માટે તો ઘણી બધી વ્યવસ્થાઓ થઈ રહી છે, પણ હવેના સમયમાં દીકરીઓને વધારે જરૂર છે, કારણ કે હવે ટ્રેક ચુકાઈ રહ્યો છે. અને વિધર્મીઓ નો એટેક, એના ષડયંત્રો એટલી હદ સુધી કે આપણી દીકરીઓ કન્વર્ટ થઈ રહી છે. એ કન્વર્ટ ન થાય, એ ધર્મ પરિવર્તન ન કરે, એના માટેની વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે. અને આ વર્તમાન સમયની માંગ છે, આ કરવાની જરૂર છે. અને ખાસ દીકરીઓ માટે, કારણ કે દીકરાઓને વિવેકની જરૂર છે અને વિવેક શાસ્ત્રથી આવે, અને દીકરીઓને સેફટીની જરૂર છે અને સેફટી શસ્ત્રથી આવે. અને એ ગુરુકુળ પરંપરા નિર્માણ કરવા છે જ્યાં શસ્ત્ર અને શાસ્ત્ર આ બંનેની વ્યવસ્થા છે. કારણ કે શાસ્ત્ર એ મનથી તમને અને મને સશક્ત બનાવે છે અને શસ્ત્ર તમને મને તનથી સશક્ત બનાવે છે. પણ એ તનથી સશક્ત બનતા પહેલા મનથી સશક્ત બનવું જરૂરી છે. અને મનથી સશક્ત બનવા માટે આ શાસ્ત્ર છે, આપણા વેદ છે, પુરાણ છે, ઉપનિષદ છે, જેથી કરી અને વિવેક જળવાઈ રહેશે, વિનમ્રતા આવશે, જેથી કરી જ્ઞાન આવશે, સાચા અને ખોટાની સમજ આવશે. હું ઘણી વખત કથામાં પણ કહી, ભણવું એ જ્ઞાન માટે જરૂરી છે, નહીં કે નોકરી માટે. તો નોકરી સારી મળે એને ધ્યાનમાં લઈને ભણશો તો નોકરી તમારે શોધવા જવું પડશે. આ તૈયારી રાખજો, કારણ કે તમે નોકરીને ધ્યાનમાં લઈને ભણ્યા છો, તમારા લક્ષ્યમાં જ્ઞાન હતું જ નહીં. પણ તમે જો જ્ઞાનને ધ્યાનમાં લઈને ભણશો તો પછી તમારે ક્યાંય નોકરી માગવા નહીં જવું પડે, એને તમને શોધવા આવવું પડશે. આટલું અંતર છે. એટલે હું વારંવાર કહે કહ્યા કરું, ભણવું એ જ્ઞાન માટે જરૂરી છે, નહીં કે નોકરી. કુછ મુઝે પ્રાપ્ત હો, કંઈક મને શીખવાનું મળે, હું માહિતગાર થાવ, એ હેતુથી જો એ ભણવામાં આવે તો ક્રાંતિ આવશે.
અને એમાં પણ એ શિક્ષણ પ્રથાની અંદર જે શસ્ત્ર વિદ્યા જે છે, પેલા આ જરૂરી છે. આપણી દીકરી બે વાગે રાત્રિના સમય નીકળે તો કોઈને ચિંતા, એ દીકરી નહીં પણ માતા અને પિતાને પણ ચિંતા ન હોવી જોઈએ. એને ખબર છે ઇસકો કુછ નહીં હો શકતા. અને હું તો અત્યારે ખાતરીપૂર્વક કહું છું, આ પહેલગામની અંદર જે ઘટના બની અને સિત્યાવીસ લોકોને જે મોતને ઘાટ ઉતારી દીધા અને એમાં બહેનો પણ હતા, આ બધી દીકરીઓ જો માર્શલ આર્ટની જો વિદ્યા લીધી હોત ને તો આતંકીઓની ઓકાત નથી કે આપણા એ કંઠ સુધી એની ગન પહોંચી જાય સાહેબ, આપણા ગરદન સુધી એની ગન પહોંચી જાય. એ વિદ્યા જ નથી. એટલે જ આ હવે સમય પરિપક્વ થઈ ગયો છે. માર્શલ આર્ટ શીખવાડો અને એમની અંદર પણ કોઈ વિદેશી આર્ટ નહીં. આ અમારી વ્યવસ્થા છે. અમારા ગુરુકુળની અંદર આ મારો હું સંકલ્પિત છું કે કોઈ કોઈ ચાઇનાની આર્ટ નહીં, કોઈ કુંફુ નહીં, કોઈ ટાઇકોન્ડો નહીં, કોઈ પેન્ચેક આર્ટ નહીં, કોઈ અન્ય આર્ટ કોઈ નહીં, વિદેશી આર્ટ જોઈએ જ નહીં. આપણે ભારત વર્ષમાં રહીએ છીએ અને આપણી કરુણા એ છે કે બધી આ બહારની આર્ટની ખબર છે. લ્યો, કરાટે નામ સાંભળ્યું છે ને બધાએ? તો બધા આમ આમ કરશે, બરાબર છે, સાંભળ્યું છે અમે. પણ તમને એ આપણી આર્ટ છે? આ કુંફુ નામ સાંભળ્યું, આપણી આર્ટ છે? ચાઇનાની છે. ખબર છે આપણી આર્ટનું નામ શું છે? કેટલાને ખબર છે? તમે બધા ભારતમાં રહો છો કે જાપાનમાં, ચીનમાં રહ્યો છો? આ કરુણા છે.